હાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધો મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે આપણે બપોરના દોઢ થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ પાછા લીમડાના સાંઈ. આજ ઘણા દિવસ બાદ પાછા લીમડાના સાંઈ બપોરા કરવા આવી ગયા છીએ, નહીં કલ્પેશ?
હા, હાલો ડાયરાને રામ રામ સીતારામ. સ્વાગત છે આપણા બપોરના વિડીયોમાં. આપણે જો બપોરા કરવા આવી ગયા છીએ. એમાં દૂધીનું શાક છે, બાજરાના રોટલા, ઠંડી છાશ,
હમ આ તો એ આપણું ફેવરેટ શાક દૂધીનું.
દૂધી.
હમ બાજરાના રોટલા હે જમાવટ છે તો.
આજ આજ કુકરમાં બનાવી તપેલામાં બને એટલે જામું પડી જાય દૂધીનું શાક.
હા, એટલે હા, ઓલા દૂધીનું શાક અને બાજરાનો રોટલો હોય ને, આપણે ઓલું ભરથું ખાતા હોય ને એવી જ ફિલિંગ આવે, મજા આવે ખાવાની.
અમુકને ન ભાવ, પણ ન ભાવતી હોય એ ન મજા આવે ને.
અરે અમુક લગભગ આપણા વિડીયો જોતા એમાં લગભગ સાઠ થી સિત્તેર ટકા લોકોને આપણા વિડીયો જોતા દૂધીનું શાક નહીં ભાવતું હોય. કમેન્ટ કરજે હાલો ડાયરેક્ટ, કોને કોને દૂધીનું શાક ભાવે.
દૂધીનું શાક ભાવે. હા, જેને ભાવતું હોય એ કમેન્ટ કરજો, જેને ન ભાવતું હોય એ કહેજો કે અમને નથી ભાવતું દૂધીનું શાક.
હા હા હમ અને જો દર્શનભાઈ સ્કૂલેથી વૈયા, એમાં દર્શનભાઈને બપોરે હવા એકે સ્કૂલેથી ના આવે. અને મિત્રો આ છે ને ઇગ્નોર કરજો હવે પાંદડા પડ્યા નહીં, કેમ કે પાંદડા હવે છે ને દરરોજ ખરવા માંડે છે. દરરોજ વાળીને તો દરરોજની દરરોજ એટલા એટલા પાંદડા ખરી જાય.
તો બપોર થાય તો એટલા ખરી જ જાય. હજી પા ઓલા પેલા જે આયા હોય ને એ પાંદડા ખરે અત્યારે.
હમ હા, પેલા થયા હોય ને એ પાંદડા ખરી જાય. હાલો આપણે હે ને કોથળી લઈ લઈ બે હવા માટે. ઓકે, ખાવા બે તો એ આપણે પાથરવું જોઈએ. અમથા તો ડાયરો આપણે હે ને ધૂળમાં જ બેઠા હોય, કામ કરતા હોય ને તારે એટલે ખાતા હોય ને તો એ પાથરવું જોઈએ.
રોજ પાથરતા હોય ને એટલે એમ થાય પાથરી, નકર ક્યાં ને આખો ધૂળમાં જ કામ કરતા હોય, પાથરવાની જરૂર ન પડે.
હમ હા, દર્શન તાર નથી ખાવું? કેમ ખાઈ લીધું?
આ દાય
શું ખાધું? હાલો ખાવા આવી જાઓ. હાલો મસ્ત મજાનું એટલે દૂધીનું શાક, ઘઉંના અને બાજરાના રોટલા, મસ્ત મજાનું છે જમવાનું.
આ વાંસળી ગાર કેવી છે ને એટલે આયા, નકર વાંસળી ખાઈ લે.
ગાય આમ ગાય ન કરી હોત તોય અહીંયા આવવાનું થાત.
લાઈટ નથી કા
હા, કેમ કે હમણાં કે લાઈટ આવતી નથી.
હું સડે ને તો લાઈટ આવે કે હવે લાઈટ આપવું એમ.
હમ મસ્ત મજાના બપોરા કરી લીધા ને કાસા જો ખાટલે બેસી ગયા છે, આરામ કરવાનું ત્રણેક વાગે, સાડા ત્રણ ચાર વાગ્યા લગી. ને બે બે નાઈ છે જો બપોરા કરે લીમડાની છાંય.
એમાં ભઈલાનો ફોન આવતો હતો. લો હાલો દસ બપોરા કરવા.
બપોરા કરી લેવી.
બપોરા બપોરા પૂરું તાર નથી બપોરા કરવાના? હે, તાર બપોરા નથી કરવાના? કેમ ના પાડે પૂરું? મમ્મી યાર કરી લીધા. હું ખાધું તે? શેરો ખાધો તો? હે, કે શાક ખાધું તું? નવ્યા તું કેમ આજ ભાઈ આવી? હવે નવ્યા બેન એમાં સવારમાં સ્કૂલે ગયા ને કલાક નો થઈ તો પાછા આવ્યા. હે નવ્યા, શું થયું તું એને? અમારે હમણાં કા ઉલટી બહુ થાય અમારે નવ્યા ને સોનું ને બધાને. કા નહીં આપણે જો ડાયરેક્ટ ઓલું પાવર બેંક એમઆઈનું લીધું હતું ને, જે મસ્ત મજાનું કામ આવે. લાઇટ વહી ગઈ અને ચાર્જિંગ કરવા જો આપણે લઈ લીધું. આપણે આ ખાટલે લેતા આવ્યા છીએ ને વાપ આપણે વાપરીએ, મસ્ત મજાનું કામ છે. આપણે આનાથી લગભગ આ ફોન છે ને ચારથી પાંચ વાર ચાર્જિંગ ફૂલ થઈ જાય. આઠ નવ ટકા હોય ને તેમાંથી ચારથી પાંચ વાર ફૂલ થઈ જાય. સાંજના ચાર વાગી ગયા છે ને આપણે બધા ઢોરાને હે ને બુલેટ કાંસ વાઢી અને નાખી દીધું એ. ને આપણે તે મસ્ત મજાના ડાયરો ચા પાણી પી લીધા ને ફાઇનલી ડાયરો આજે છે ને ઘણા દિવસ બાદ છે ને વાતાવરણમાં આજે સુધારો આવી ગયો. હાલો જો બતાવું, કાળા ડિબાંગ વાદળ ચાલુ થઈ ગયા છે. જુઓ, વરસાદ આવે કે ન આવે જોયું જાય હવે. કેમ કે હમણાં એક વાદળ છે, આ વાદળ રહ્યું ને આ વાદળ એમાંથી છાંટા કરતા હતા મોટા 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 મોટા, એ તો ઉપરથી વહી ગયું. પાછળની સાઈડ છે ને મસ્ત મજાનું જોરદાર કાળું ડિબાંગ વાદળ થયું છે. તો એને આપણે ઓલી એવું લાગે ગંજી ઢાંકી દઈએ આપણે. બે ત્રણ દિવસ ઉગાડી કરી છે જેવલા કણે રહી નહીં જુવારની. એટલે આપણે ગંજી ઢાંકી દીધી, ખાલી કાગળ હેઠ જ પાડવાનો હતો. અડધી મિનિટ થઈ ઢાંકતા
કાઢ્યો નતો, કાઢ લીધો તો ન બસ
તો વાર લાગે, તો પંદર વીસ મિનિટ થઈ જાય ઢાંકવામાં. હાલો આ બાજુ વાદળ બતાવું તમને, મસ્ત મજાનું થયું. આવી જાય તો કામ થઈ જાય. આપણે જરૂર છે, પણ જે કપાસ છે એને તો નુકસાન થાય એવું છે. છે ને કાળું ડિબાંગ. વરસાદ ઈંચાઈથી આવે કે ન આવે જોયું જાય હવે. તો હાલો ડાયરો હવે ને આપણે હમણાં દાઢી કરાવવાનો ટાઈમ નહીં જો, તો આજે જવું છે દાઢી કરાવવા, દાઢી કરાવતા આવી. તો આને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. ચાલો ડાયરો ફાઇનલી આપણે આવી ગયા છે તો મસ્ત મજાની દાઢી કરાવી આવી ગયા પાછા ઘરે. અને ડાયરો આજ તો આપણે ગંજી છે ને અમથી અમથી ઢાંકી, અમથી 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 ડાયરો અડધી એક મિનિટ બગાડી આપણે ઢાંકવામાં નહીં ગલત.
હા, છાંટા પડતા હતા કે ઢાંકી દેવી.
હમ આવ્યો નહીં વરસાદ આવ્યો બધું છે ને આમ વહી ગયું.
આવ્યો નહીં.
ઈંચાઈ થઈ ગયું, એની પાસે બહુ ખાસ કઈ છે નહીં, ખાલી છાંટા જ હતા એ બાજુ છે.
હવે આવતીકાલે અથવા
કરીને પાછા થોડા થોડા વાદળા થાય છે હવે. એટલે આજ તો વાતાવરણમાં સુધારો થયો છે લગભગ, એટલે હવે દિવસો દિવસ જાય છે એમ વરસાદની શક્યતા વધતી જશે. તો હવે જોઈએ કેવો વરસાદ આવે આગલા દિવસોમાં. આ બાજુ ચાલો આપણે આજે તપાસ કરતા આવી ઢીંગલાભાઈ કેમ છે કેમ નહીં, તબિયત પાણી કેમ છે?
એકદમ રમે. એની બે બેનું બે ગઈ જો રમાડવા.
હમ બધા તબિયત પાણી પૂછતા હતા કે ઢીંગલાની અને મમ્મીની તબિયત કેમ છે?
એકદમ ખરાખરની છે, એકદમ ફાઇન જો.
જો આપણે મોઢું કઈ દેખાડવાનું નથી, બેદરો કીશે આ મોઢું દેખાડતા ને એમ તેમ વીડિયો બતાવે કા બરો? હેને પોરો એમ ના કરાય પોરો. હમ જો એ મારે હું તો હે રમે જઈ સામે સામું જોવે છે, એની દીદી સામું જોવે છે. તો એક બાજુ સોનું ને એક બાજુ પોરો, એ જોઈએ ને તંજવા ઓલું પ્રકાશ સામું આવે છે. હમ એને પોરો અડાય નહીં, રોવા માંડે પછી. કેમ રોવે પોરો? હે પોરો બાલો કેમ રોવે? તા જો આપણે તબિયત પાણી જો બંને ના એકદમ મસ્ત મજાનો, કાંઈ પ્રોબ્લેમ છે નહીં. ચાલો ડાયરો હવે ને આપણે જવું છે તુવેરમાં દવા છાંટવા. આપણે તુવેરમાં જે લીલી પોપટી ને એવું ઉડે છે ને, આપણે ઓલી વોલ્કેનો ને નીમ ઓઇલનો સ્પ્રે કરી દે ને સાથે બુસ્ટરનો, એટલે હે ને ગ્રોથ થઈ જાય સારો મસ્ત મજાનો, મોટી થઈ જાય. આ વર્ષે થોડીક નાની છે ને તુવેર એટલે મોટી થઈ જાય. હાલો તમને દવા બતાવું. અહીંયા રહી, આ છે બુસ્ટર જુઓ, આ છે ગ્રોથ માટેની. ગ્રોથ અટકી ગયો હોય ને તો આ નાખી દેવાનું પચાસ પચાસ એમએલ. ને જો નીમ ઓઇલ છે આવડું, એ તો તમને ખબર જ છે. ને એક છે વોલ્કેનો, વોલ્કેનોમાં આવે છે આંકડો ધતુરાનું દ્રાવણ બનાવેલું હોય ને એ આવે છે, એનો આપણે છંટકાવ કરવાનો. એ સવારમાં છાંટી દી ને બાકી રહી ગઈ અડધી તુવેર, અડધી તુવેર બાકી અત્યારમાં છાંટી દઈ દવા. અને ત્યાં નીચે નીચે ને બહુ નાની તુવેર રહી ગઈ છે, બાકી અંચા ઉપર પાછી સારી છે, જો મોટી જબર થઈ ગઈ. આપણે આમાં દવાનો પહેલો રાઉન્ડ છે, ત્યાં લીલી પોપટી આવી ગઈ છે અને થોડોક ગ્રોથની દવા મારી દે એટલે ને છોડ થઈ જાય મોટા, એટલે માલ થાય જાજો અંદર. અને જો વાદળ પાછું થયું વરસાદ આવે એવું.
આપણે તુવેરમાં દવા છાંટી દીધી છે ને હજુ ત્રણ સા બાકી, હજુ આ બાજુના ત્રણ સા રે ને બાકી. હવે છાંટશું આવતીકાલે, કે વાગી ગયા છે સાંજના આપણે સાડા છ થઈ ગયા. ને હમણાં કહેતો ને ડાયરો વાદળ શું છે હળવે હળવે થતું હવે થઈ ગયા જોરદાર વર. અને વરસાદ એ જોઈએ વચમાં રહ્યું ને જોરદાર ચાલુ થઈ ગયો. હવે આપણા કેવા નસીબ આવે કે ન આવે જોયું જાય. હવે વચમાં રેળા મૂક્યા જોરદાર, આવે તો મજા આવી જાય. આપણે માંડવીમાં પાણી વાળવું નહીં, તો પછી આવતીકાલથી પાછું પાણી ચાલુ કરવું પડશે. માંડવીમાં હાવ લંઘાવા માંડી ગઈ, ખાસ જરૂર છે. કાલે આપણે રાતે સૂકી માંડવીનો ઓળો બનાવ્યો હતો ને, જો એ બધા ખાવી છે સોનું ને સોનું આપણે પૂરવો ને હેઠા પડી જાય ઢીંગું. રાજી ને આ બાજુ કલ્પેશ ને બા ને બધા ઓળો ખાઈ.
ટાઢા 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 મીઠા લાગે,
હમ ઠરે એટલે મજા આવે ખાવાની.
મજા ખાવાય.
ગરમ ગરમ નો હાલ લાગે, ઠરી જાય પછી જ મજા આવે.
ગરમ હોય એટલે ઓલા થોડાક પોસ ઓલા લાગે સવડ.
ઓલા સવડ કેમ કે ઓલા હોય સવડ થઈ ગયા હોય, તેલ ઓલું થાય ને ઠરી જાય ને પછી જ મજા.
હા, હમ હમ દર્શનભાઈ જો આવી ગયા ઓળા ખાવા
તું ભાઈ પડી જતો નહીં, હરખો બે જા બસ.
ને વરસાદ મિત્રો આમ થઈને આમ લગભગ વહી જાય ને આપણે આવશે નહીં લાગે છે એવું.
કાલ આવશે બીજું શું, આજ નહીં કાલ. હવે શરૂઆત થઈ ને.
કાલ કાલ કરતા આખું ચોમાસું વહી ગયું.
હા, એ માથું જોમાં હોય ગયું.
એ કેટલો વરસાદ આવ્યો તો એ વરસાદ બી નથી ધરાતા.
હાલો ડાયરો ઓળો ખાવા.
લે એક મહિનો વરસાદ આવ્યો ને તો વરસાદ થી ન ધરાણા.
ક્યાં વરસાદ ઝાપટા આવતા હતા.
લે સરજીભાઈ
હમ આમાં કોઈ દી બરાબર પાણી ન નીકળે, એને વરસાદ કહેવાય, ઝાપટા કહેવાય ખાલી.
તે વર્ષ એટલો તમારા ઓલામાં જોગીમાં ઘણો, એમાં કોઈ એટલો નતો આવતો.
અમુક ને બધાને ધરી દીધા, તરી તરી શાળે શાળે પચાસ પચાસ. અહીંયા ખાલી પાંચ ઇંચ આવ્યો હોત તો કઈક આમ મજા આવી જાય, રાજી રાજી થઈ. આ તો ચોમાસું શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં માત્ર ખાલી આપણે એકવાર કંઈક પડામાં પાણી ભરાય ને થોડું થોડું હાલું હાલું થયા હતા, બાકી તો આપણે ખાલી ઝાપટા જ આવે, પાણી
આ બાજુ આ બાજુ આ ચડાવી એટલી ક્યાં પડે
એ ઘણો જ મનાય, ઘણો આવ્યો એમ કહેવાય.
જેવો જ નહીં આવે.
મોટી લાલચ રખાય, ઘણો આવ્યો એમ કહેવાય,
હમ
તો નીકળાય એમ ના કહેવાય.
નહીં, ઝાપટા આવ્યા કહેવાય, વરસાદ ન કહેવાય.
એ ઝાપટા ઝાપટા આવ્યા તાને હાવ નો આવ્યો હોત તો એટલો આવી ગયો ને. હાલો.
હા, હાલો ડાયરા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દીજો.